શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. દેવ દુંદાળા બાપા એક દંતવાળા. દેવ દુંદાળા બાપા એક દંતવાળા. દેવ દુંદાળા બાપા ડાબી સૂંઢવાળા. દેવ દુંદાળા બાપા ડાબી સૂંઢવાળા. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. લાડવા લપસીને ચૂરમારે ચોડિયા. લાડવા લપસીને ચૂરમારે ચોડિયા. મીઠાઈ મેવાને બરફી પેંડા બનાવ્યા. મીઠાઈ મેવાને બરફી પેંડા બનાવ્યા. માલ પુવાને રસગુલ્લા ગજાનન દેવ દુંદાળા. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. આચાર અથાણા વિવિધ શાક રે બનાવ્યા. આચાર અથાણા વિવિધ શાક રે બનાવ્યા. કમોદના ભાતને પૂરણ પોરી રે બનાવ્યા. કમોદના ભાતને પૂરણ પોળી રે બનાવ્યા. પાતરા ગોટાને ફૂલ વળી ગજાનન દેવ દુંદાળા. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. મુખવાસ એલચીને પાન બીડા રે બનાવ્યા. મુખવાસ એલચીને પાન બીડા રે બનાવ્યા. જળ જમનાની ભરી રે લાવ્યા. જળ જમનાની ભરી ચારી રે લાવ્યા. મુખવાસ કરો ને મહારાજ ગજાનંદ દેવ દુંદાળા. ભોજનિયા જમવાને આવો ગજાનંદ દેવ દુંદાળા. દેવ દુંદાળા બાપા એક દંતવાળા. દેવ દુંદાળા બાપા ડાબી સૂંઢવાળા. ભોજનિયા જમવાને આવો ગજાનન દેવ દુંદાળા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.